Hello friends, good morning. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આ મારી બેનપણીના ઘરે ગયા હતા. તો આ કેળાની લૂમ છે. પાયકા નથી કેળા, હજુ કાચા છે, પણ કેળાની લૂમ બહુ મોટી છે. હજુ બીજી છે નાની, એ બતાવું તમને. ચાલો. હજુ નાની છે, પણ નાના નાના કેળા છે, મોટા નથી. બાજુમાં ચીકુડી છે, એમાંય ચીકુ આવ્યા છે ઘણા બધા, ઉપર છે લાગેલા. તો આ ચીકુ છે. વાડો છે મોટો, એમાં તુવેર છે. તુવેરના ફૂલ આવ્યા છે હજુ. આ તુવેર છે સુકાયેલી. આ લીલી તુવેર છે, પણ બધી સુકાઈ ગઈ છે. હજુ નવા નવા ફૂલ આવે છે. આ તુવેરના નવા નવા ફૂલ આવ્યા છે હજુ બીજી વારના. આ આંબો છે જબરો મોટો, એમાં મોર આવ્યા છે હજુ. એકદમ ઝીણી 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 કેરી આવી છે હજી. બાય ફ્રેન્ડ્સ, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરતા રહેજો. આ છે મારી બેનપણીનું ઘર. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાને. Bye friends.